જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં નાગપંચમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને katha varta સાંભળશું. શ્રાવણ માસની સુદ અને વદ એમ બંને પક્ષની પાંચમમાં નાગપાંચમ વ્રત કરાય છે. ઘણા લોકો નાગપાંચમનું વ્રત સુદ પક્ષમાં કરે છે તો ઘણા લોકો વદ પક્ષમાં કરે છે. નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરાય છે, કારણ કે ભારતની આ પ્રાચીન સંસ્કૃતિમાં પશુ, પક્ષી, વૃક્ષ, વનસ્પતિ વગેરે દરેકની પૂજા કરાય છે. ગૌ પૂજા, શસ્ત્ર પૂજા, વૃક્ષ પૂજા, નાગ પૂજા વગેરે કરાય છે. શ્રાવણ માસમાં નાગપંચમીના રોજ નાગનું પૂજન કરાય છે. આર્ય સંસ્કૃતિ એ નાગને દેવ તરીકે સ્વીકારેલી છે, કારણ કે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. નાગદેવતા એ ખેતરોનું એક રીતે રક્ષણ કરે છે, આથી તેને ક્ષેત્રપાળ પણ કહેવાય છે. જીવજંતુ, ઉંદર વગેરેથી પાકને નુકસાન કરતું અટકાવે છે અને તેનું ભક્ષણ કરી એ પાકનું રક્ષણ કરે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે નાગોમાં હું વાસુકી નાગ છું. તેમજ શંકર ભગવાને પણ પોતાના ગળામાં સર્પને ધારણ કરેલો છે. આમ આપણી ભારતીય સંસ્કૃતિમાં નાગને દેવતા તરીકે પૂજવામાં આવે છે. આમ શ્રાવણ મહિનાની સુદ અને વદ બંને પક્ષમાં નાગ દેવતાની પૂજા કરવાનું મહાત્મ્ય છે. નાગપંચમીનું વ્રત કરનાર બહેનો સવારે સ્નાન વિધિથી પરવારી પાણિયારા પર નાગ દેવતાનું ચિત્રામણ દોરી, ઘીનો દીવો કરી, બાજરાની કુલેર અને નાળિયેરનું નૈવેદ્ય ધરાવી, તલવટ કરી પ્રેમપૂર્વક પૂજન અર્ચન કરે છે. ત્યારબાદ વ્રત કથામાં નાગપંચમીની જે પ્રચલિત વાર્તા આવે છે તે વાર્તા વાંચે છે અથવા તો સાંભળે છે અને આગલા દિવસે પલાળેલા મગ, વંઠ વગેરે કઠોળનું નૈવેદ્ય ધરાવી એકટાણું કરે છે. આમ પૂરી શ્રદ્ધાથી નાગપંચમીના દિવસે નાગ દેવતાનું પૂજન કરાય છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ, મહાત્મા. હવે સાંભળશું વ્રતની કથા. એક નાનું ગામ હતું, તેમાં એક ડોશી રહે. ડોશીને 7 દીકરા, 6 દીકરા મોટા હતા. તેમની વહુઓને પિયરમાં ઘણું સુખ, પૈસા ટકાની રેલમ છેલમ હતી. સાતમા દીકરાની વહુનું પિયર ગરીબ હતું, તેથી તેની સાસુ મેણા ટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ આપે. બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવાનું આપે. નાની વહુના બિચારીના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. નાની વહુ ગર્ભવતી થઈ અને જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ. ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે કોઈએ જોયું પણ નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી સાસુએ કહ્યું કે આ વાસણ માંજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લેજે. નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખેડી એક વાટકામાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ.
પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકી પાણીનું બેડું ભરવા આગળ ગઈ. એવું વિચાર્યું કે કામકાજમાંથી પરવારી ખીરના પોપડા ખાઈ લઈશ. કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી. એ રાફડામાં નાગણી રહેતી હતી, તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોતા માથું ફૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે, કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય ભગવાન એનું પેટ ઠારજો, એવા આશીર્વાદ આપ્યા. રાફડામાં રહેલી નાગણી નાની વહુનો આશીર્વાદ સાંભળતા ખુશ થતી બહાર આવી અને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે, તારે એવી તે શું દશા પડી કે અહીંયા આવીને ખાવા પડે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી. નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને એણે કહ્યું કે દીકરી, તું રડીશ નહીં, આજથી હું તારી માં છું. આજથી મને તારી માં ગણજે, મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બે આવીશું. તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ન રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી કરગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી રાફડા પર મૂકી જાઉં છું, મારી આબરૂ રાખજે એમ કહી નાની વહુ તો પછી પોતાને ઘેર ગઈ. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુની ઘરે આવ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને પોતાને ઘેર લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો. દીકરો તો રાત્રે વધે અને તેનાથી વધારે દહાડે વધે. એમ નાની વહુની સાથે નાગણી વિયાય છે અને તેના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ છીએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળી તારા ભાઈઓ એટલે કે નાગના બચ્ચા દૂધ પીવા આવશે. આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવે છે. એક દિવસ નાગ નાગણી ચારો ચરવા ગયા છે. દૂધ હજી ગરમ છે. નાની વહુ કંઈક કામમાં છે અને નાની વહુનો દીકરો બાખોડિયા ભેર ચાલતા શીખી ગયો. તે બાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજી અને જાય છે અને એના હાથે ઘંટડી વગાડે છે. તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો દાજી જાય છે અને કોઈનું મોઢું બળે છે તો કોઈની પૂંછડી વળી જાય છે. અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે કે કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે, આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે.
નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણો સમય પસાર થાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરી તેના સાસરે વિદાય કરે છે. જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળા નાખી જાય છે. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે, એ પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણીયારામાં જ બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પાણીયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈ દેશું. નાની વહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ વાગે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુઃખી છે, હવે આપણાથી તેને કરડાય નહીં. અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ, તેથી જેઠાણીઓ વગર લાકડે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસલી થોડી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે. નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે 720 એટલે કે 140 દૂધણી ભેંસ મોકલી. શ્યામાએ જરાય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીને આપી અને એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની વહુ ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા તમે નાની વહુને ફળ્યા એવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને સૌને ફળજો. જય નાગદેવતા. તો મિત્રો, આ હતી નાગપાંચમ વ્રતની સુંદર કથા. ભગવાન શંકરે પાર્વતીજીને નાગપંચમીના વ્રતનો મહિમા સમજાવતા કહ્યું કે આ વ્રત અતિ પુણ્યશાળી વ્રત છે અને તે દેવોને પણ દુર્લભ છે. દૂધપાક કે ખીરનું નૈવેદ્ય ધરાવી ભક્તિભાવથી પૂજા કરી બ્રાહ્મણને જમાડી પ્રસન્ન કરવા અને તેમને શક્તિ અનુસાર દાન દક્ષિણા પણ આપવી. જે વ્રતી શુદ્ધ ભાવથી આ વ્રત કરે છે તે જરૂર વિષ્ણુ પદને પામે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે નાગપંચમીના દિવસે જે લોકોને સ્વપ્નમાં નાગના દર્શન થાય છે તેમને છૂપો ખજાનો મળે છે. આથી નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવી, નાગદેવતાના દર્શન કરવા અતિ દુર્લભ છે. તો મિત્રો, આ હતી નાગપંચમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને katha varta, જેનો સુંદર વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય નાગદેવતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.